દરિયા કાંઠે દીપ તું મારી તારું ઊંચા કોટડા ધામ ખાંડિયા ત્રિશુળ મારી ચામુંડા કાળિયા ભેલ ની દેવી ના ત્યાં બાપા હે ઊંચા કોટડા મા ચામુંડા ખાંડિયા ત્રિશુળ વાળી હાજરા હાજુર છે માના સતના દીવા પડે છે જે કાળિયા ભેલ દેવી કહેવાય છે ને બેણે વાતો કરી પડદે વાતો કરી

એ ઊંચા ગઢ હતા ને સારી બાજુ કિલ્લો હતો ઊંડી ઊંડી ખાઈ હતી ફૂટની લાકડા નાખી માથે ચડાઈ ન કરી શકે પણ ચામુંડા એવા બોલે બંધાણા થાકે હે ખીમાજી જ્યાં સુધી તારા હાથમાં ચૂડી છે ને મેં મારી દીધેલી આ ચુંદડીનો છેડો બાંધેલો છે ને ત્યાં સુધી દુનિયામાં કોઈ એવી તાકાત નથી કે તારો વાળ વાંકો કરી શકે આવું ચામુંડા માયા એને વરદાન આપેલું ગમે ત્યારે પાળ આવે લશ્કર આવે તો આમ રાજનું રક્ષણ તો એ લાકડાની ખાઈ હળગાવીને થાય ખીમો વાજો હાથમાં તલવારો લઈને મેદાને પડે પણ માની દયાથી આમ તો એકલા હાથે તાળી ન પડે પણ પાડીને દેખાડે જેને ભેરે ની ચામુંડા હોય ને હું ખામી હોય આવી ગઢની દેવી જે ચામુંડા ભીલોની દેવી ના તો કાલે આ ભીલ નો અમર ઇતિહાસ પડ્યો છે આ હા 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 એ દરિયાને કાંઠે માયાના હરેડા ગાયા એને રોતો સાનો રાખ્યો એનો દૂધ પાયા એનો તો અથાગ ઇતિહાસ છે ઠેઠ મારવાડમાંથી જસો ભીલ આવ્યા હતા પણ એના અંદર દાણા પાણી કોટલે લાવ્યા કાળિયા ભીલ જેવો દીકરો દીધો માય એના રખો પાકી મા માં એના રખોપા કરે અને આમ જો એસી વર્ષની વૃદ્ધ ડોસી થઈને આવે હું કામ કે ઉદર રહેતા બાપ મર્યો ને જન્મતા મરી ગઈ માં બાપ બે નહોતા નો ધારો પોતાના નેહડામાં રખડતો પછી અમીર આહિરે આપ્યો પણ એ કાળીઓ જયારે જવાન થયો ને આમ તો ગાયું ચારતો તો અમીર પોતાને ખબર કે હું માતાજીનો દીધેલો છું મા તામુંડા મારા બાપના મારી માના વેણે બંધાણા છે પણ હવે આ મજૂરીએ ક્યાં લગી જાય માનું ભજન કરે પણ મારી ભાગ માં છે તે માં ભેળી થાય એવું સમજીને કાળિયો મા બાપ વગેરેનો અને ઉદળા આહિર નો આશરો મેળ્યો એટલે કારણ કે જગતમાં આહિર જેવો ક્યાંય આશીરો પણ મારી અહીંયા તો ઢોર સારો માલ સારો આટું ત્યાં મને જન્મ દીધો એક વાર કાળિયો રોઈ પીડ્યો માનામાં એકવાર રોખ એવું બને છે પોતે ગાયો લઈને વગડામાં તારે છે બપોરનો ધોમ દખેલો તળીકો વૈશાખ ધરતી ઊંહા હા નિહા નાખે મુઠ્ઠી ભરીને ઝાડના દાણા તો ધરતી પાછા નાખો તો ધાર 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 ધાણી ફૂટી જ આવી લુ હાબકે થાકી ગયો એટલે એક બાવળના સાં ખોવાઈ ગયું પોતાના બપોરે આવી ગયેલી અહિયાં માં ભગવતી કોટડાની ચામુનો વિચાર કરે છે એટલે હાલ હવે આની ઉંમરે થઈ ગઈ છે હવે આને કાંઈક આપું ઘણો રખડ્યો ખૂબ દુઃખી થયો નકર એને મારી માથે વિશ્વાસ નહીં આવે રેઢી ગાયું ચરે છે કોઈ રખેવાળ નથી માતાજી પેલા તો ડોહી બની નહીં ગાયું ચારી ઘડીક તો જો હમણાં ઘડીક ઉભો થઈ જાય ને મને બોલાવે તો

એટલે ઓળ તો એક તો દુઃખ નો માર્યો વખાનો માર્યો માં કરીને એ કાળિયા કીધું એટલે ધબકી ગયો કોણ આજુબાજુ જોયું કોઈને ભાયા નહી એમ છું કે મારો જીવ ભૂંડો ના પાડતો છે કાંઈક બોલતો છે કાળિયા વળી બેઠો છો કોણ બોલે કે હું કોટડાની ની જામુડા મારી માં મારી દેખાતા નથી પણ દે વાતો કરે છે આવી ને ધન્ય હો મારી દેવી જો તો કરી આ મારી હું તારો કાવ્યો એ માં એ કાળિયા હવે હું આવી છું ને આમ તો તને દુઃખી નહીં થવા દઉં બેટા આમ તો દીકરા બોલ શું જો બે તને બસ મારી હું માગું તું આવી લે તારા દર્શન થઈ ગયા પણ કાંઈક મારી હું તો કે દઉં ઓળખા મારું

પછી મને ભૂલી નહીં ને અરે મારી માં હું ભૂલું હું તો તારું કાળે બસ મારી તો એક કામ કર હું તને એક પછેડી આપું છું અને એ પછી છે ને એ લઈને પછી તું જાજે દરિયે એ દરિયાની ભેખ ઉપરથી દરિયા દરિયાની ભેખ ઉપરથી પસેડીને દરિયાના પટ ઉપર નાખજે તમે કોઈ કોટલા દર્શન કરવા ગયા હોય તો ખબર છે એ પછી ધાર માથે ગામ છે આખું માનું મંદિર છે એનાથી ઘણો આમ હેઠે આમ આપણી સકર આવી જાય એટલે હેઠે દરિયો છે એ ધાર ઉપર થી પછી નાખજે ની દરિયાની માલપા પછી તરશે દરિયાની માલપા વાણ હાલે એમ અરે વાણ તો હું પણ ઈસ્ટીમ બરો આમ જો તારી મોજ નો થાય આમ જો કાળિયા તારી પવન વેગી પછી દરિયાની માલ પાસે જઈને મારે શું કરો અરે કે લૂંટફાટ કરીએ તું કોળી છો ભીલ છો મારો સેવક છો પણ કેવી લૂંટ કરીએ અધર્મીની હો ધર્મીની નહીં દ્વારકાના ઠાકરના વાણ નીકળે ને તો એને નો હાથ ડાળાય સદાવ્રતના રોટલાના રોટલા જે વાણ નીકળે એને હાથ નો ડાળાય એ કાળિયા ધર્મની સંપત્તિ નીકળે ફેરંગીના વાણ નીકળે અંગ્રેજોના વાણ નીકળે મણા ના લોહી શું છે એટલા રૂપિયા હોય ને એને લૂંટી લઈ બેટા હું આમ તો તારી ભેળી છું એમાં

પણ આ વિચાર કરતા કરતા સંધ્યા ટાણું થઈ ગયું કે હવે ઢોર લઈને તો ગામમાં જ આવું છે હાલો એ સંધ્યા ટાણે એ ધણ ગોળી કાળીઓ ભીલ ધીરે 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 ગું કોટલા તરફ આવે છે અમીરાહીના આહીરના નેહરા તરફ આવી ગાઉન ઢોરને બાંધી નીણ કરી માતાજીના મંદિરે જઈ દર્શન કરી કોઈને કાંઈ કીધું નહીં

નમો નમો દુર્ગે સુખ કરની નમો નમો અંબે તો ભારની નમો નમો અંબે તો ભારની નિરંકારી દૌત તમારી તે લોક ફેલી ઉદિયારી એમાં સસી લલાટ મુખ મહા વિશાલા નેત્ર લાલા ભ્રકટી વિકરાલા રૂપ માતુ કો અધિક સુહાવે દર્શન કરે જ નતિ સુખ પામે તું સંસાર શક્તિ લઈકી ના પાલન હે તો અંદન દેના હે માં બનર દે અને તા તો આમ જો મારી પડકારો કરે કાઈ મારા કાળિયા આમ જો ઉગમની દિશાની મેલપા ફેરંગીના વાણ આવે અને કાળિયો ભેલ લી નાથી ફિરંગીના ની સામે આવીને પડકાર ખબરદાર પાપી ધર્મે એમ કરી ને વાનપા ખાબ ગઈ ને ફિરંગી ને મારી ને એની તિજુરી લૂટી પાછો કોટલા ભેળી કરે ના કોટડામાં કોઠા છે એમાં પોતે ધન ઠાલવે માના પછી જગન કરે પૂજન કરે ભજન કરે ગરીબોને દાન કરે માં ભગવતીએ હાથો હાથ પછેડી આપી દીધી પછી તો હું વાત રહે પછી તો રોજ એ ક્રમ બની ગયો દરિયામાં હોહો ગાઉ માથે કાળીયા ભીલની હાંક દાક વાગે હો કોઈ વાણ નીકળે નહીં માં ભગવતી આવા પરચા પૂરી રહ્યા છે અને અહીંયા કોટળાની માલપા હે કાળીઓ ભીલ માની સેવા પૂજા બંદગી મા ભગવતીને ને આરાધના કરે છે હે કોઠળાની દેવી હે મારા બાપની દેવી બસ હે માં આ બધો તારો ફરતા છે જેને જેનો આશરો એને એની લાજ માં અમારે તારો આશરો મારી અમારી લાજ લાગે છે કાળજી ભીલ માના પારે માનું ભજન કરે સમરણ કરે વાત તો માં ભગવતીની અઠાક છે કાળીયા ભીલનું જીવન દર્શન ખૂબ ઘણું મોટું છે પણ એને એના જીવનમાં ખૂબ એને હાચો છેલ્લે ઓળખી ન કરતા પ્રાણ સોડવા ભીડ્યા આજે જગત દરિયામાં હોહો ગાઉ માથે કાળીયા ભીલની હાંક દાક વાગે કોઈ વાણ નીકળે નહીં માં ભગવતી આવા પરચા પૂરી રહ્યા છે અને અહીંયા પોટલાની માલપા હે કાળીઓ ભીલ માની સેવા મારા બાપની આ બધો તારો પ્રતાપ છે જેને જેનો આશરો એને એની લાજ માં અમારે તારો આશરો મારી અમારી લાજ રાખજે છે એમ કાળીઓ ભીલ માના પારે માનું ભજન કરે સમરણ કરે વાત તો માં ભગવતી ની છે કાળીયા ભીલનું જીવન દર્શન એ ખૂબ ઘણું મોટું છે પણ એના ખૂબ એને માને ઓળખી અને પછી માં કરતા પ્રાણ સોડવા પીડ્યા આજે જગત કાળીયા ભીલ ની દેવી તરીકે મા ચામુંડા ને પૂજે છે જે કોઈ જાય એમ કહે છે કે મા કાળિયા ભીલ ની દેવી ચામુંડા માની હારે નામ એનું અમર થઈ ગયું એમ મેં ભીલ ભીલની ઘણી વાતો કરી છે એના ફિલ્મ આવ્યા છે માએ મારું નામ અમર કરી દીધું હું શાંતિભાઈ વાટેલિયા અને મને આજ મેલની કૃપા સ્ટુડિયોમાં ભાઈ અમારે રમણીકભાઈ દ્વારા મને જે માના ગુણગાન ગાવા મળ્યા છે અહીંયા તમારી સુધી માનો સંદેશો પહોંચાડવાનો જે કાંઈ લાભ મળ્યો છે હું મારી જાતને ધન્ય ધન્ય અનુભવું છું બાકી મા ભગવતી મહાન છે કોટળાની દેવી ચામુંડા રખોપા કરે છે એમ લાગે બાપા Ya es más amor.